ઇલેક્ટોરલ બોન્ડ પર દેશભરમાં ચર્ચા વિચારણા વચ્ચે કચ્છમાં ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ખેડૂત પરિવારના વળતરના 11 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જમા કરાવવાનો કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ નિર્માણ ન્યૂઝની ટીમ સમગ્ર મામલે ખેડૂતના ઘરે પહોંચી હતી. Gujarat સહિત કચ્છભરમાં ચર્ચાસ્પદ બનેલો મુદ્દો કે કચ્છના ખેડૂતે 11 કરોડ રૂપિયા રાજકીય પક્ષને ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી ફંડ આપ્યું હતું. સમગ્ર કિસ્સામાં સત્ય જાણવા માટે GTPL ની ટીમ અંજાર નજીક આવેલા વરસામેડી ગામ ખાતે પહોંચી હતી. અમારી ટીમે સવાભાઈ મણવરના ઘરે પહોંચ્યા હતા અને 11 કરોડ ફંડ આપનાર ખેડૂતના ઘરની પરિસ્થિતિ જોઈને અમે અવાચક બન્યા હતા. તે ખેડૂતે એટલે કે પરિવારના મોભી આ પ્રકરણમાં પ્રકાશમાં આવ્યા બાદ સૌ પ્રથમ વખત GTPL ની ન્યૂઝ ચેનલ પર આવ્યા હતા અને જે રીતે અંજારની વેલ્સપન કંપની દ્વારા જમીન સંપાદન બાદ વળતર પેટે ખેડૂતને ચૂકવવાની રકમના ડબલ થઈ જશે તેવી લાલચ આપીને ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા હતા અને બાદમાં રકમ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જમા કરાવી દીધી હતી. ખેડૂત પરિવારના સભ્ય હરેશભાઈ મણવરે GTPL ની ટીમ સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું હતું કે જમીનના સંપાદન વખતે વળતર પેટે તેમને મળવા પાત્ર 11 કરોડ રૂપિયા ભાજપના ખાતામાં જમા કરાવીને છેતરપિંડી કરવામાં આવી છે. આ સમગ્ર પ્રકરણમાં અંજારની વેલ્સપન કંપની અને તેના અધિકારીઓ દ્વારા મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. ઇલેક્ટોરલ બોન્ડના આ ખેલમાં કરોડો રૂપિયાના વ્યવહાર કરવામાં આવ્યા છે, પરંતુ અમારા જેવા એક ગરીબ ખેડૂત પરિવારના હકના 11 કરોડ રૂપિયા જે પારદર્શક રીતે અમને મળે તેની જવાબદારી જમીન સંપાદન અધિકારીની હતી, પરંતુ કંપનીએ લાલચ આપીને સહીઓ કરાવીને બોન્ડની રકમ બારોબાર ભાજપના ખાતામાં જમા કરાવતા અમારી સાથે અન્યાય થયો છે. ત્યારે ખેડૂત પરિવારને તેમના હકની રકમ મળવી જોઈએ તેવી તેમણે માંગ કરી હતી.
સાહેબ, આપણે તો શરૂઆતથી એ જ કહેતા આવ્યા છે ને હજી જ આપણે એ જ કહેશું કે આપણા કોઈ ભારતીય જનતા પાર્ટીને ફંડ ગયો છે કે શિવસેનાને ગયો છે કે કોંગ્રેસને ગયો, આપણો એ મુદ્દો છે જ નહીં. અને અમને તો ખબર નથી કે અમારા પૈસા ક્યાં ગયા છે. અમને તો એમ જ ખબર છે કે અમારા એસબીઆઈમાં પૈસા જમા છે. હવે ઇલેક્ટ્રિક બોન્ડ તરીકે આપણા એસબીઆઈમાં બ્રાન્ચની અંદર પૈસા જમા હોય, આ તો આપણને શું ખબર હોય સાહેબ કે આપણા પૈસા સેફટીમાં જ પડ્યા છે. આ તો બોન્ડ તરીકે જે આ જાહેરાતો થયું ને બધું થયું, પાદરું થયું, ત્યારે ખબર પડી કે તમારા પૈસા તો ભાઈ હવે આવા બોન્ડ તરીકે આ તો ઉપડી ગયા. અને વેબસાઇટ ઉપર બતાવ્યા છે કે તમારા 11 કરોડને આટલા ઉપરના કાંઈક જે કાંઈ બી હોય એ તમારા પૈસા ઉપડી ગયા. તો આ ખોટું કરનાર એ અમારાથી કંપની છે અને કંપનીના મહેન્દ્રસિંહ સોઢા છે, જે વેલ્સફંડના અધિકારી છે. હવે એને ક્યાં ક્યાં પૈસા દીધા છે એ આપણને સાહેબ કાંઈ ખબર જ નથી.
સમગ્ર મામલાની શરૂઆત ક્યાંથી થઈ અને આ મામલો 11 કરોડના ચૂંટણી બોન્ડ સુધી કેવી રીતે પહોંચ્યો તેની ચોંકાવનારી હકીકત અંગેનો પર્દાફાશ GTPLની ટીમે કર્યો હતો. હરેશ મણવરે કહ્યું હતું કે વરસામેડી ગામમાં મારા પરિવારને અમારી જમીન સંપાદન કરીને વેલ્સપન સેઝ લિમિટેડ કંપની દ્વારા જમીન સંપાદન અધિકારીના માધ્યમથી 16 કરોડ 61 લાખ આપવાનો એવોર્ડ મળ્યો હતો. વેલ્સપન સેઝ દ્વારા અગાઉ 2.80 કરોડનું વળતર અગાઉથી ચૂકવી દેવામાં આવ્યું હોવાથી એવોર્ડ મળ્યા બાદ તેમણે આશરે 13.81 કરોડ ચૂકવવાના હતા, વળતર મળવાનું હતું. તેના એક સપ્તાહ પહેલાથી વેલ્સપન સેઝ લિમિટેડ કંપનીના ઓફિસર મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢાએ કંપનીના વરસામેડી ખાતે આવેલા વેલ હોમ નામના ગેસ્ટ હાઉસમાં મિટિંગો રાખીને અમારા પરિવારને સમજાવી રહ્યા હતા કે આટલી મોટી રકમ જો તમારા બેંક એકાઉન્ટમાં રાખશો તો ઇન્કમટેક્સ સહિતના સરકારી ડિપાર્ટમેન્ટ તમને હેરાન કરશે. તે માટે વળતરની કરોડો રૂપિયાની રકમથી જો ઇલેક્ટોરલ બોન્ડ ખરીદશો તો કાયદાકીય માથાકૂટમાંથી બચી જશો અને રકમ પણ દોઢી થઈને તમને મળશે. ગાંધીનગર સ્ટેટ બેંક ઓફ India માંથી ઇલેક્ટોરલ બોન્ડ લેવામાં આવ્યા હતા. ત્યાં સુધી સતત તેઓ માર્ગદર્શન કરી રહ્યા હતા, પરંતુ ત્રણેક મહિનાનો સમય પસાર થયા બાદ અમારા પિતાજી સવાભાઈએ શંકા ગઈ અને એટલે તેમણે બોન્ડની રકમ ક્યારે મળશે તે અંગે પૂછવાનું શરૂ કર્યું હતું. ત્યારે વેલ્સપન સેઝ લિમિટેડ કંપની અધિકૃત ઓફિસર મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢાએ કહ્યું હતું કે હવે તમને રૂપિયા મળશે નહીં. એટલે કે કિસાન પરિવારે સતત માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન સુપ્રીમ કોર્ટના આદેશને પગલે જ્યારે એસબીઆઈ બોન્ડ ખરીદનારા લોકોનું લિસ્ટ જાહેર કર્યું હતું ત્યારે ખબર પડી હતી કે તેમની જમીનના વળતરના કરોડો રૂપિયા તો ઇલેક્ટોરલ બોન્ડ સ્વરૂપે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીના એકાઉન્ટમાં જમા થઈ ગયા છે.
વેસ્પન કંપનીએ મારા બાપાને ભોળવી નાખ્યા, બરાબર. મને ક્યાં અમને ભાઈઓને ક્યાં મિટિંગમાં લઈ જ ના જતા હતા. જ્યાં બોલાવતા કંપનીએ બાપાને જ બોલાવતા, બરાબર. ને એકાદી બે વખત અમને મિટિંગમાં લઈ ગયા, એવી પણ ચર્ચા ના કરે કોઈ જાતની આવી. ને બાપાને સમજાવે કે ભાઈ આવી રીતે બોન્ડમાં આવી રીતે છે ને આવી રીતે રકમ તમે રોકો, જેમ કે તમે દેના બેંકમાં લાખ રૂપિયા ડિપોઝિટ રાખો છો ને બંધીમાં રાખો છો તો આટલી મોટી રકમ છે, તો આ એ કે ગામડી બેંક કહેવાય કે, તો તમે એ કે ગાંધીનગર એસબીઆઈ જે બેંક છે મોટી કે, તો આ રકમ એ કે તમે ગામડામાં ના રાખી શકો, એ કે ગાંધીનગર આપણે એ કે બેંક છે એ કે મોટી એ કે, ને એમાં એ કે તમે રાખો જમા એ કે, ને આમાં દોઢી રકમ તમને મળશે. તો બાપા વાત કરીને મેં કીધું અમે ભલે અમને બોન્ડની તો કોઈ વસ્તુની અમને ખબર જ નથી, બોન્ડ એટલે શું, બોન્ડ વસ્તુ શું છે એ જ અમને ખબર નથી. તો અમે કીધું ભલે. તો એસબીઆઈમાં એ બોન્ડ લીધા 11 કરોડના, ને પછી વાયા વાયા અમને મેસેજ મળ્યા કે ભાઈ તમારા બોન્ડ જે છે ને એ ક્યાં ફિક્સ બિક્સમાં નથી ગયા, પણ ભાજપ જનતા પાર્ટીમાં એ હાલ્યા ગયા છે તમારા પૈસા. તો અમે સોઢા સાહેબને વાત કરી ને વાત કરીને ભાઈ જાણ કીધું કે સાહેબ આવી રીતે અમારા પૈસા પાછા અમને ખપે છે. તો હવે પાછા પાછા ના મળે કે હવે તમે ભૂલી જાઓ એ. તો અમે કામ કરતા હતા, એમાં મગજમારી કરી સાહેબે અમારાથી, રોહિત ત્રિપાઠી, એમાંથી મને બ્લેકલિસ્ટ કરી નાખ્યો છે, કંપનીમાં મને ઘૂસવા નથી દેતા, નનકા ભાઈને કંપનીમાંથી કાઢી નાખ્યો છે. ને ખેતરમાં આ લોકો 8 વર્ષ થયા અમારા ખેતરમાં અમને જ નહોતા ઘૂસવા દેતા.
ના, એ અમે કોઈ એને આપ્યો હોય પણ અમારી કાંઈ એવી છે એટલી છે નહીં. અમારા પોતે અમે મજૂરી કરીને ખાતા હોય તો અમે ક્યાંથી આપીએ કે સાહેબ? અમારે તો આ જમીન હતી તો એમાંથી વેચીને કઈ સરકારમાં જઈને વેચાણ થશે ને એ તમને પૈસા આપશે. તો એ સરકારે અમને પૈસા આપ્યા તો એ કંપની છે એ અમને રૂપિયા લઈને અહીંયા 16 કરોડ રૂપિયા અમને લઈ કરી કીધું કે આ 16 કરોડ રૂપિયા તમને જડ્યા, તો એ ચેક આપ્યા. પછી 11 કરોડ જેવું કાંક હતું એ તો હું તો ભણેલો છું ને મને કંઈ ખ્યાલ એમ છોકરા, એટલે હું સાહેબ માથે વિશ્વાસ રાખ્યો, આ સોટા સાહેબ કંપનીના, એના માથે વિશ્વાસ હતો આપણે કે જી કરે એ સાહેબ બરાબર. અમને એ ખબર એમ પડી કે આ વાત થાય નહીં કે ભાઈ આ બોનમાં આવે, હવે બોનવાળી અમને કાંઈ ખ્યાલ નથી કે શું છે ઈ. પણ પછી અમને ખબર પડી કે આ તો પૈસા તમે એમાં ગયા છે ને, આ તો નીકળી ગયા છે તમારા પૈસા. તો અહીં અમને ખ્યાલ પડી. પછી અમે આ પોલીસ છોકરાને કીધું ભાઈ, તો છોકરાએ મને કહેવા માંડે કે બાપા તમે આટલો બધો વિશ્વાસ રાખ્યો તો હેરાન કે આટલી બધી હવે પછી પોલીસ ખાતામાં અમે ફરિયાદ કરી.
ત્યારે આ સમગ્ર પ્રકરણમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. Gujarat માં રાજકીય રીતે શિવસેનાનું કોઈ વજૂદ નથી. શિવસેનાનો Gujarat માં એક પણ કાઉન્સિલર ચૂંટાયો નથી, છતાં કંપનીએ શિવસેનાને 99 લાખ રૂપિયાના બોન્ડ ખરીદીને શિવસેનાના ખાતામાં જમા કરાવ્યા છે. જાણકારો કહી રહ્યા છે કે ખાનગી કંપનીના હિતો મહારાષ્ટ્રમાં પણ હોવાથી શિવસેનાને રાજી રાખવા માટે આ રકમ કંપનીએ આપી છે. વાસ્તવમાં તો આ સમગ્ર પ્રકરણમાં કંપનીના જવાબદારો સહિત જે પણ રાજકીય લોકો સંડોવાયેલા હોય તેમના વિરુદ્ધ એફઆઈઆર કરવાની જેમની ફરજ છે એ પૂર્વ Kutch એસપી ફોન ઉપાડી રહ્યા નથી. ત્યારે ખેડૂત પરિવાર સાથે થયેલી છેતરપિંડીના પ્રકરણમાં ન્યાય મળશે કે નહીં એ તો સમય જ બતાવશે, પરંતુ આ સમગ્ર મામલે પોલીસ, મહેસૂલી તંત્ર અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ મોઢું ખોલવા માટે તૈયાર નથી. ત્યારે હવે સામાન્ય જનતાને આ મૌન પણ અકળાવી રહ્યું છે અને ઇલેક્ટોરલ બોન્ડની આડમાં આવા બીજા પણ કૌભાંડો અંગે શંકાને મજબૂત બનાવે છે. Paresh Rajgor, Nirman news, Kutch. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે લોકશાહીના પર્વ એવા ચૂંટણીમાં સૌની ભાગીદારી અને હિસ્સેદારી વધે તે માટે તંત્ર દ્વારા વ્યાપક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.